વડાપ્રધાન મોદીના ચાહકો દુનિયાભરમાં છે. ચાહકો મોદી સાહેબને ખુશ કરવા માટે કંઈ ને કંઈ નવું કરતા જ હોય છે. ત્યારે રાજકોટના સંજયભાઈ જેઠવાએ મોદી સાહેબ માટે એક અનોખી પાઘડી બનાવી છે. સંજયભાઈ કહે છે કે વડાપ્રધાન દેશ માટે જે સારા કાર્યો કરી રહ્યા છે તેને પ્રોત્સાહન આપવા માટે તેઓને આ પાઘડી બનાવવાનો વિચાર આવ્યો. વિડીયોમાં તમે જે પાઘડી જોઈ રહ્યા છો તે બનાવવામાં 75 મીટર કાપડ વાપરવામાં આવ્યું છે, કેમ કે મોદી સાહેબની ઉંમર પણ 75 વર્ષ છે. આ પાઘડી તારીખ 25 માર્ચ 2025ના રોજ બનાવવામાં આવી છે અને જેનો વજન પણ 25 કિલો છે. આ પાઘડી સંજયભાઈએ 5 કારીગરો સાથે મળીને 5 દિવસમાં તૈયાર કરી છે અને વડાપ્રધાનને આ પાઘડી ભેટ આપવાની તેમની અદમ્ય ઈચ્છા છે.
સંજયભાઈ જેઠવા. આપ હું છે ને 2 વર્ષથી આ જે પાઘડી ઈશ્વરે મહાદેવ ચડાવું છું. ત્યાર પછી મને એમ થયું, આપણા વડાપ્રધાન મોદી સાહેબ બહુ દેશનું સારું કામ કરે છે, એટલા માટે મને વિચાર આવ્યો કે મોદી સાહેબને લગતી હું એક મોટી પાઘડી અનોખી બનાવું. જે મેં પાઘડી બનાવી છે એ 75 મીટરની પાઘડી છે. એ મોદી સાહેબના 75 વર્ષ પૂરા થયા છે એટલા માટે 75 મીટર કાપડ વાપરેલ છે. તેમજ આપણા મોદી સાહેબ 10 વર્ષ એટલે બે ટર્મ પૂરી કરી છે, એટલે 10 ફૂટ એટલે 120 ઇંચની રિંગ છે પાઘડીની. તેમજ આ વડાપ્રધાન 16મા નંબરે છે, એટલા માટે મેં એને 16 ઇંચ પાઘડીની ઊંચાઈ રાખેલ છે. તેમજ આ પાઘડી બનાવવા મને 5 દિવસ મહેનત મારા 5 કારીગર સાથે બહુ મહેનત કરીને મેં પાઘડી બનાવેલી છે. આ પાઘડીની વજન 25 કિલો છે. મને જે એમ થાય છે કે મારે વડાપ્રધાનને અર્પણ કરવું છે જ્યારે ટાઈમ મળે તો. મોદી સાહેબે આપણા દેશનું કામ સારું કર્યું છે એટલા માટે મને લાગણી થઈ, એટલા માટે મને વિચાર આવ્યો કે મોદી સાહેબને લગતી જ મારે પાઘડી બનાવી છે. મને આ ઈચ્છા તો છે જ, તો મેં કીધું આ જરાક પાઘડી જરાક આ થોડીક આ બધે ખ્યાલ આવે બધાને, તો મને મેસેજ આવે કે આ પાઘડી તમારે અર્પણ કરીશ તો મારે કરવા તૈયાર છું.